અચ્છા, તમારા બે પત્ની છે.
હા,
આદિવાસી સમાજની અંદર બહુ કોમન છે કે બે પત્ની હોય, તો શકુંતલાબેન સાથે મેરેજ કઈ રીતે થયા અને ત્યારબાદ વર્ષાબેન કઈ રીતે આવ્યા?
અમારા આદિવાસી સમાજમાં બે પત્ની રાખે છે. અને મારા પરિવારની હું વાત કરું, મારા પરદાદા જે મીરાબાઈ ડુંગરિયા હતા એમની બે બે દાદીઓ મારી હતી. એ મારા દાદા ભંગડાભાઈ મીરા હતા, એમની પણ મારી બે દાદીઓ હતી. પછી મારા પપ્પા દામજીભાઈ, એમની પણ બે પત્નીઓ. અને પછી હું તો શરૂઆતમાં તો હું ભણેલો એટલે શરૂઆત એવી થઈ કે અમે શકુંતલા સાથે સાથે ભણતા હતા. પાંચ વર્ષ અમે ક્લાસમેટ અગિયાર બાર અને ત્રણ વર્ષ અમે બીઆરએસ કોલેજ સાથે કર્યું.
હમ.
એટલે અમારે એકબીજા સાથે ત્યાં મિત્રતા થઈ, મિત્રતા પછી પ્રેમ સંબંધ થયા. તો એવી જ રીતના પછી ગામમાં જે વર્ષા છે એમની સાથે પણ મારા આ રીતના જે ગામમાં પ્રેમ સંબંધ થયા. પછી એ થયું, બાદમાં જ્યારે લગ્નની વાત આવી ત્યારે શકુંતલા સાથે મેં મેરેજ કર્યા. મને એવું હતું કે હું વર્ષાને સમજાવીશ ને વર્ષા એમની રીતે બીજા કોઈ પણ જગ્યાએ મેરેજ કરશે. એટલે હું શકુંતલાને શરૂઆતમાં કમિટમેન્ટ આપ્યું હતું કે હું મેરેજ કરી લઈશ, આપણે મેરેજ કરીશું. એટલે હું કાયમ રહેવા માટે એમની સાથે મેં મેરેજ કર્યા. અને વર્ષાને ઘણીવાર કીધું કે આમ તે વખતે આખું બધું સમજાવવું પડતું હતું, એટલે સમજાવીને બધું કીધું, પણ પછી એના વર્ષા નહોતી માનીને પછી એમ.
અચ્છા, બંને લગ્ન લવ મેરેજ છે?
લવ મેરેજ છે બંને લગ્ન.
અને પરિવાર, એમના પરિવારના લોકો તૈયાર હતા?
શરૂઆતમાં શકુંતલાના પરિવાર અને મારા ઘરના વિરોધ કરતા હતા અને બાદમાં પછી શકુંતલા એ જ અમને સંમતિ આપી હતી. અને શરૂઆતમાં સૌથી પહેલાં શકુંતલા અને અમે જે મળવા ગયેલા એમને એમની સાથે બેસીને બધું ડિસ્કસ કર્યું હતું. બાદમાં વર્ષાના પરિવારને પણ મળ્યા હતા, શકુંતલાના પરિવારને, ને બધું પછી સંમતિ બની ગયેલી. પછી અમે જે શકુંતલાને અમે બધા જઈને પછી વર્ષાને ઘરે બોલાવી લાવેલા.
અચ્છા, રાજનીતિમાં આવ્યા અને ધીરે ધીરે, કારણ કે તમારા પત્ની શું કહેતા હતા? શકુંતલાબેન તો પહેલેથી રાજનીતિમાં આવી ગયા હતા, પરંતુ વર્ષાબેનને ક્યાંક એવું લાગતું હતું કે રાજનીતિમાં ન જવું જોઈએ, કે શકુંતલાબેનને એવું લાગતું હોય કે રાજનીતિમાં ન આવવું જોઈએ, તમારે સરકારી નોકરી જ સારી છે?
હા, એટલે શરૂઆતમાં તો શકુંતલાને જ્યારે બે હજાર પંદરમાં ઊભા રાખવાની વાત હતી એટલે એમણે તો કીધું કે આપણે કોઈ દિવસે આમાં પડ્યા નથી કે એ વિષય જ આપણો નથી તો કઈ રીતના એમાં જઈએ. એમણે પણ આનાકાની ઘણી કરી હતી. મારા કાકા છે ગણેશભાઈને લોકોએ ત્યાં આગ્રહ કરીએ તો એમણે બધું સમજાવ્યું હતું. એટલે પછી ડેડિયાપાડા એક દુકાન હતી ત્યાં બેસીને પછી અમે ફાઇનલ કર્યું હતું. એટલે શરૂઆતમાં તો થતું હતું કે નોકરી તો બધાએ મને પહેલાં શરૂઆત એવું સમજાવ્યું કે તમે તમારી નોકરી કર્યા કરશો, અહીંયા શકુંતલા જીતશે તો અમે બધા સંભાળીશું, લોકોના સુખે દુઃખે અમે જઈશું. પણ પછી જવાનું અમારું જ હતું, એટલે એ રીતના આગળ વધતા ગયા. ને શકુંતલા હોય કે વર્ષા હોય, અમારા સંબંધો ત્યારે મારી પાસે ઘર પણ નહોતું કે મારી પાસે કોઈ ગાડી પણ નહોતી, ત્યારના સંબંધો હતા. એટલે શકુંતલાને પણ જ્યારે હું મળવા જતો હતો ત્યારે હું ભાડે રિક્ષામાં બેસીને જ જતો હતો અને વર્ષાને મળવા પણ હું રિક્ષામાં બેસીને જતો હતો. એટલે તે વખતના સંબંધો છે. પછી નોકરી પણ લાગી, પછી રાજકારણમાં પણ આવ્યા, પણ પછી અમે બધા સાથે જ મેનેજ થઈ ગયા.